ધાતુ રૂપારી સુપારી ફળ છે. અને આવો મારી ભગવતીનું રૂપ ધારણ કરી યા દેવી સર્વદુષમા શક્તિબેન સંતિદા નમસ્તે નમઃ. યા દેવી વંદે દેવી ઉમાપતે સુરગુરુ વંદે જગત્કારણમ વંદે પંકજભૂષણમગમ વંદે પશુ વંદે પશુ નાપતે વંદે સુરશાકવહિનયનમ વંદે મુકુંદામ પ્રિયા વંદે વિઘ્નાશવરદમ વંદે શિવમ શંકરા. એવા ભોળાનાથના સાનિધ્ય અંદર બ્રહ્માએ સૃષ્ટિનું સર્જન કર્યું, વિષ્ણુ બાળક હતા, ભોળાનાથે ઉત્થાપન કર્યું. તો ત્રણ દેવની અંદર જે કાંઈ સરાસર ધરતી રહેલી છે એ ચાર પોરની રાત્રિ, ચાર પોરનો દિવસ, ત્રણ જ ઋતુ, શિયાળો, ઉનાળો, ચોમાસું, ત્રિશુળના ત્રણ જ પાંખડા અને બે જ વસ્તુ, સ્ત્રીને પુરુષ, શિવને શક્તિ. એકલા હાથે પાણી નો તાળી નો પડે, પાપને પુણ્ય.